હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટ અને પાલક સાથે એકદમ નવીન રીતે બટર ચકરી, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હેલ્થી છે. આ ચકરી તમે બાળકોને રોજ બનાવીને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવાર અથવા સાંજ માટે નાસ્તા માટે પણ બનાવી શકાય છે. એકવાર બનાવી અને એક મહિના સુધી સ્ટોર કરી શકાય છે. તમે જોઈ શકશો, એકદમ સરસ ખસ્તા અને જરા પણ તેલ નથી પીધું તેવી ચકરી તૈયાર થઈ છે. તો ચાલો શરૂ કરીએ ચકરી બનાવવાનું. તેના માટે સૌથી પહેલાં મેં 1 કપ જેટલા તાજા પાલકના પાનને આ રીતે સમારી લીધા છે. પાલકના પાનને આ રીતે ઝીણા સમારી લેવાના છે. ત્યાર પછી તેને મિક્સર જારમાં ઉમેરી તેનું ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. હવે એક મોટા વાસણમાં આપણે એક વાટકો ઘઉંનો લોટ લઈ લેશું. ઘઉંનો લોટ અહીં મેં જે વાટકાના માપથી પાલક માપેલી હતી એ જ વાટકાના માપથી લીધેલો છે. ત્યાર પછી આપણે તૈયાર કરેલી પાલકની પેસ્ટ ઉમેરી દેશું. પાલક પીસતી સમયે તેમાં જરા પણ પાણી ઉમેરવાનું નથી. હવે એક મોટી ચમચી જેટલું આપણે તેમાં બટર ઉમેરી દેશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું. ત્યાર પછી ચપટી જેવી હળદર ઉમેરી દેશું. 1 ચમચી કાળા તલ ઉમેરી દેશું અને 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. બટરની જગ્યાએ તમે ઘરની દૂધની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને થોડી એવી હિંગ ઉમેરી દેશું. હવે બધી વસ્તુને આપણે હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. આપણે બટર ચકરી બનાવી રહ્યા છીએ માટે મેં બટર ઉમેરેલું છે. તમારે બટરની જગ્યાએ ઘી ગરમ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય અથવા દૂધની મલાઈનો પણ ઉપયોગ કરી શકાય. હવે જરા પણ પાણી એડ કર્યા વગર આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો શરૂઆતમાં આપણે બિલકુલ પાણી નહીં ઉમેરવાનું, પાલકની પેસ્ટથી જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. પછી જો જરૂર જણાય તો આ રીતે આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું. જે મિક્સર જારમાં મેં પાલક પીસેલી હતી એમાં જ 2 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું છે અને આટલું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધીશું. તો આ રીતે પહેલાં આપણે પાલકની પેસ્ટથી જ લોટને બાંધી લેવાનો, પછી જરૂર જણાય એટલું 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને લોટને તૈયાર કરવાનો. લોટ અહીં વધારે પડતો કઠણ પણ નથી રાખવાનો અને એકદમ ઢીલો પણ નથી રાખવાનો. મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરીશું. તો હવે લોટ આપણો બંધાઈ ગયો છે. આ રીતે એકદમ સરસ સોફ્ટ લોટ તૈયાર થયો છે. હવે તેને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ આપણે રહેવા દેશું. 5 મિનિટ પછી લોટને ખોલીને જોઈ લેશું. હવે 1 ચમચી તેમાં તેલ ઉમેરી દેશું અને લોટને આ રીતે હાથેથી થોડો કૂણવી લેશું. 1 મિનિટ સુધી લોટને આ રીતે મસળી લેવાનો, જેથી લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકશો, લોટ વધારે પડતો કઠણ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી, એવો લોટ આપણે તૈયાર કરેલો છે. તો હવે આપણે તેને સંચામાં ભરી દેશું.
તો ચકરી પાડવા માટે આ રીતે આપણે વેફર પાડવાનો સંચો હોય તે લઈ લેવાનો છે અને તેની બાકીની જારી કાઢી અને એક જે સ્ટાર ચકરીની જારી છે તે લઈ લેશું અને તેને સંચામાં આપણે રાખી દેશું. હવે સંચામાં થોડું એવું તેલ ઉમેરી અને ચારે બાજુ આપણે તેને તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે એકાદ બે ટીપા જેટલું તેલ લગાડવાનું, જેથી કરી અને લોટ આપણો ચકરીનો તેમાં ચોટશે નહીં. તો ચારે બાજુ આ રીતે સંચામાં તેલ લગાવી દીધું છે. હવે તૈયાર કરેલો લોટ આપણે સંચામાં ભરી દેવાનો છે. તો આ રીતે થોડો થોડો કરી અને લોટ ભરી દેશું. લોટને એકદમ સરસ દાબીને ભરવાનો છે, જેથી કરી અને સંચામાં વચ્ચે હવા ન ભરાય, નહીંતર ઢાંકણું ચકરી પાડતી સમયે ખુલી જશે. તો થોડો એવો સંચાને આપણે આ રીતે ઉપરથી બાકી રાખવાનો છે, આખો ભરવાનો નથી, નહીંતર આપણું સંચાનું ઉપરનું ઢાંકણ છે તે ફિટ નહીં થાય. હવે સંચાના બધા આટા ફિટ કરી અને આપણે સંચાને એકદમ સરસ ટાઈટ એવો બંધ કરી દેશું. ચકરી પાડવા માટે સંચો તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે કોઈ થાળી લઈ લેશું. હવે થાળીને આ રીતે ઊંધી રાખી અને સંચાથી તેની ઉપર ચકરી બનાવીને તૈયાર કરી લેશું. ચકરી બનાવવા માટે સૌથી પહેલાં આ રીતે જે પેલો ચકરીનો ખૂણો હોય તેને ગોળ આ રીતે વાળી લેવાનો અને ત્યાર પછી સંચાને થાળી કરતાં થોડો ઊંચો રાખી અને 4થી 5 આ રીતે સંચાના આટા ફેરવવાના. તમારે નાની મોટી જે પણ સાઇઝની ચકરી બનાવવી હોય એ રીતે સંચાને ફેરવી અને ચકરીને તૈયાર કરી લેવાની. તો ખૂબ જ સરળતાથી આપણી ચકરી આ રીતે તૈયાર થઈ જશે. હવે જે છેલ્લો છેડો છે તેને આ રીતે આપણે જોઈન્ટ કરી દેવાનો છે, જેથી કરી અને ચકરી તળતી સમયે તૂટશે નહીં. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ એવી ચકરી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે થાળીમાંથી કાઢી અને બીજી થાળીમાં રાખતા જાશું. આ રીતે એક એક કરી અને બધી ચકરીને તૈયાર કરી લેશું. શરૂઆતમાં જે પેલો ચકરીનો છેડો હોય તેને હાથેથી આપણે આ રીતે એકદમ સરસ ગોળ શેપ આપી દેવાનો અને ત્યાર પછી સંચાને થોડો અધર રાખી અને આ રીતે 4થી 5 રાઉન્ડ ફેરવવાના છે. ગોળ ગોળ સંચાને આ રીતે ફેરવશું એટલે એકદમ પરફેક્ટ ચકરી તૈયાર થઈ જશે. તો બધી ચકરીને મેં આ રીતે થાળી ઊંધી રાખી અને તેમાં તૈયાર કરી લીધી છે. તમે કોઈ પણ વસ્તુમાં આ રીતે ચકરી પાડી શકો છો. હવે ગેસ પર આપણે તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. હવે એક ચકરી ઉમેરી અને ચેક કરશું. શરૂઆતમાં ચકરીને આપણે અડવાની નથી, એકદમ ધીમા તાપ ઉપર ચકરીને તળીને તૈયાર કરવાની છે. તમે જોઈ શકશો, ચકરી તેની મેળાએ તેલમાં ફરી રહી છે. 1 મિનિટમાં ચકરી તેની મેળાએ તેનો શેપ લઈ લેશે. 1 મિનિટ પછી જ આપણે ઝારાની મદદથી ચકરીને ફેરવવાની છે. તરત જ તમે ચકરીને ફેરવી દેશો તો ચકરી તરત જ તેલમાં છૂટી પડી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે તેલ નિતાળી અને આપણે ચકરીને કાઢી લેશું. તો હવે આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરી અને બધી ચકરી તેમાં ઉમેરતા જશું. કઢાઈમાં જેટલી પણ છૂટી ચકરી સમાય એટલી જ ઉમેરવાની છે. તો અહીં મેં 3 ચકરી ઉમેરેલી છે. તમારે 4 ઉમેરવી હોય તો મોટું વાસણ હોય તો એકસાથે 4 ચકરી પણ ઉમેરી શકાય છે.
ઝારાની મદદથી આ રીતે બધી અલગ કરી દેશું. સામસામે ચકરી ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. 1 મિનિટ સુધી આ જ રીતે તેને તેલમાં તળાવા દેવાની. જરા પણ ઝારો અડાડવાનો નથી. 1 મિનિટ જેવો સમય થઈ જાય ત્યાર પછી આપણે ઝારાની મદદથી તેને એક બાજુ ફેરવી લેશું. તો બધી ચકરીને આ રીતે ફેરવી લીધા પછી ફરી પાછું 1 મિનિટ સુધી તેને તેલમાં તળાવા દેવાની છે. બીજી બાજુ પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. આ ચકરીને એકદમ ધીમા તાપ ઉપર તળવાની છે, નહીંતર ચકરી વચ્ચેથી કાચી રહી જશે. તો ફરી પાછો 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો એકદમ સરસ ચકરી આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. બંને બાજુ આ રીતે ચકરી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને ફરી પાછું ઝારાથી તેલ નીતાળી અને કાઢી લેશું. તો આ ઘઉંના લોટની ચકરી જરા પણ તેલ પીસે નહીં. હવે બાકીની ચકરીને પણ આપણે એ જ રીતે ઝારાની મદદથી તેલ નીતાળી અને કાઢી લેશું. આ જ રીતે બધી ચકરીને ધીમા તાપ ઉપર તળીને તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકશો એકદમ સરસ પરફેક્ટ ચકરી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી સ્વાદિષ્ટ પાલક બટર ચકરી, જે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તમે જોઈ શકશો એકદમ સરસ બજારમાં મળે તેવી જ ચકરી તૈયાર થઈ છે. આજનો વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચકરી તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો એકદમ સરસ ક્રિસ્પી ચકરી તૈયાર થઈ છે. હાથેથી આ રીતે ભૂકો કરીએ તો સહેલાઈથી એકદમ સરસ ભૂકો થઈ જાય છે અને જરા પણ તેલ ભરાયા વિનાની ચકરી તૈયાર થઈ છે. મારી હથેળીમાં તમે જોઈ શકશો જરા પણ તેલ લાગેલું નથી. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.